નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના વરાછામાં ગુરુવારે યોજાયેલા થર્સ-ડે થોટ કાર્યક્રમમાં આત્મવિશ્વાસ અને સફળતાની ચાવી વિશે વિસ્તૃત ચર્ચા થઈ. આ કાર્યક્રમમાં વિશિષ્ટ વક્તા તરીકે કાનજીભાઈ ભાલાળા અને ડોક્ટર પંકજ ગાંધી ઉપસ્થિત રહ્યા હતા. કાનજીભાઈ ભાલાળાએ જણાવ્યું કે આત્મવિશ્વાસ એ માણસને સફળતા તરફ લઈ જાય છે. સાહસ એ ભરોસાનું પરીણામ છે જે પ્રગતિના દરવાજા ખોલે છે. તેમણે આત્મવિશ્વાસના પંચામૃત વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી, જેમાં અનુભવ, જ્ઞાન, લક્ષ્ય નિર્ધારણ, શંકા, ભય અને એકાગ્રતા જેવા પરિબળોનો સમાવેશ થાય છે. ડોક્ટર પંકજ ગાંધીએ જણાવ્યું કે તમારી માન્યતા જ તમારી સફળતાની મર્યાદા નક્કી કરે છે. જાત પરનો ભરોસો જ ખરી તાકાત છે. તેમણે પોતાના જીવનના અનુભવોથી સભામાં ઉપસ્થિત લોકોને પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમમાં એવરેસ્ટ શિખર સર કરનાર સુરતની બે દીકરીઓ અદિતિ અને અનુજા વૈદનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમની સિદ્ધિએ સૌને પ્રેરિત કર્યા હતા. આ કાર્યક્રમમાં નગર પ્રાથમિક શાળા સમિતિ સુરતના પૂર્વ અધ્યક્ષ હિતેન્દ્રભાઈ ચુડાવાળા અને માનવ સેવા હોસ્પિટલના મંત્રી બીએલ રાજપરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા સુરતવાસીઓને આત્મવિશ્વાસ અને સુખાકારીની દિશા મળી છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.